વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
લે મામા,
ભણા બોલ.
આ મરચો કોક લઈ જાય, મરચો રેગડા બધું કરશું.
જોઈએ મજે હવે.
વો
હા, રેગડો કોક લઈ ગયો લાગે.
હા, શું કેવું? હું કહેતો તો રેગડો કોક લઈ ગયો, જોજો.
કોક રેગો લઈ ગયો આપણો.
વો
એ ચાર્જ ઊભો કરવું પડશે ભોણા આપણો,
વો ચાડીયો માણસ ગોતી લાવીએ, વેણમાં આવે ને એટલે ધોકા જ ચડે ભૂ ભૂ.
ગોતી લાવવું પડશે હવે. મરચો કોક લઈ ગયો હન.
વો
ખાસો વર્ગે તારા સોરે મરચો તો.
લાલ લાલ મરચો કોઈ રહેવા જ દેતો ને મામા. મામા, ચાડીયો ગોતવો પડશે આપણે.
હમ ચાડી ગોતી લાવીએ આપણે.
આમ મજબૂત ગોતજો. આજ મામા ખેતર ચાડીયો બનવાનું,
સારું,
હમણાં મરચો રેગો જતો રે.
એ પકડી પાડીએ આપણે એમને ચોરને.
પાંચસો રૂપિયા મળી જાય.
હા,
જતા ના રહેતા પાછા.
તમારે ચાડી બનાવીને ઊભું રહેવાનું, બરોબર?
એ સારું.
તો તમારે હમણાં ચોર પકડી આવવાના. હા, આ રેગો લઈ જાય ને મરચો લઈ જાય.
પાંચ
લાલ લાલ મરચો તમને દેખાય છે?
બધો લાલ વેણી ગયા.
ચોક ચોક દેખાતો હશે ખાલી.
પાંચસો રૂપિયા થશે.
હા હા,
હા, તે આટલો ચાડીઓ બાઈને ઊભા રહે, બરોબર?
એ હા,
ચોર પકડજો, પણ પૈસા નહીં આલીએ ને કે ચોર નહીં પકડો.
એ સારું. બરાબર, પાંચસો રૂપિયા દાડી જવું પડશે, ચાડીઓ બનવું પડશે. આજ તો બધા પકડી પાડું જે આવ્યા ને એમને. હા, હવે આવવા દેતા ને એમને.
જતા આઈએ ને દશરથજી એમના એકનથી રેગડો થોડા ચોરતા આઈએ, પેલા વિષ્ણુજીને આવતા આઈએ ચા પાણીના જે નીકળે.
હમ એમને આવ્યા રેગનો પાવ કેવો આવ્યો?
ઓ આયા, જબ્બર આયા બધા ચેટલા.
જબરદસ્ત.
અ આ મરચા મરચા જબ્બર.
હમ આ મરચો છે. હમ
ઓ તને દશરથજીના એકન રેગડો ચોરતા આઈએ ને વિષ્ણુજીના એકન આ દે જે ચા પાણીના નીકળે કે.
બરોબર. હમ હમ આવતો છે રેગણો. હમ હમ
હા, પાવ જબ્બર. અત્યારે માર્કેટમાં બહુ ભાવ.
તો આપણે કોથળો ભરી દઈએ, વેચી મારીએ.
આપણે હું લેવા જતો ને તે દસ રૂપિયા કિલો કહેતા હતા મારી.
હમ સારું ક્યાં ને
હા હા, તો વેચી મારીએ.
તો રેગણો લખો જબર થયો લે અમને. હમ આવ્યો રેગણો? રેગણો આવ્યો નહીં આવ્યો.
રેગડો હારો વચ્ચે એની ખબર ના પડી ગઈ.
હા, આ પેલો શું મૂકું?
એટલે મારી ચાડીઓ જબર બનાવ્યો એમને.
હમ
હા, ચાડીઓ જબર બનાવ્યો. હારો, હું તો જોઈ લે મોણો તો ચાલે ને.
પેલા જોઈ લે, મોણો ના હોય ને જોઈ લે.
હા હા, વેણો ધીરે ધીરે. હા, મેલો
પેલા તો જોઈ લે ચાડીએ.
હા, મેલો તમે જોઈ લે.
આ ચાકમાં પેલો જ નહીં ને?
ના ના, ચટકા મશીન ના મેલો.
પેલા જોઈ લે ચાડીએ.
હા, તો રેગણો નહીં અમુક.
હા હા, રાખો.
હા યાર, મને તો નહીં મળતા યાર.
એક એક મળ્યું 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 મને.
હવે ટેન્શન જ છે.
હારો વેણો કા ફટફટ વેણવું પડશે.
તો મને નહીં મળતા ને.
હા વેણો.
આ ઓહો, કોક આવી લે.
કોણ આવ્યું?
પીછા હું હા
તમને પડકાર થયો હશે,
જો જોવું પડશે મારે.
પડકાર થયો હશે બધો. કશું નહીં.
હોય ને.
ના, નહીં કોઈ.
હમ તો વેણો તારે આગળ
હા વેણો ભલે, હું ચોક્કસ લેતા. હા, તો કોટાડી રેગડી હો.
કોટાળી આ તો કોક આવી દે યાર.
કોણ
જબરદસ્ત ગતિ હે ઉપડે. મન તો જો વાગ્યું.
કોણ બધો તમને પડકાર અડ
ઠીક ખબર સાચું કહું યાર, જબ્બર વાજી મને તો.
કોઈ હતો નહીં.
ઠીક હવે જોજે તું.
હમ જોવું પડશે. ભારે આયરું એક રેગડું લઈ લઉં.
હા, મરી તો મન ત્યાંનું પેલું રીતે મોટું.
ઓ બા,
有人。
કોક હ રાજુજી.
હા, કોણ જોવું પડશે આપણે.
ઓ કોક હ રાજુજી, જબ્બર દે હે.
હમ
ઓ હેડો, હવે નહીં હેડો, કોક આવી જાય.
ના આવતા આવો જે કાશે તો ભાગી નાખશે આપણને.
ના ના, બહુ થઈ ગયા, થઈ જાય, કોથળી ભરાઈ ગઈ. હેડો.
હવ હેડ.
હા, આવી જાય ને તો બધું.
દુકાન નીકળી જા. હા, કોણ હતું? કૂતરા તો કોણ હતું ખબર નહીં.
ખબર નહીં કોક હતું રાજુજી, મારે જબ્બર મારતું તું.
હમ ઓહો, જબરજસ્ત માર દીધી.
મેં તો હોય એવી ચોળી ને તે હજુ લાય બરોબર.
હમ હવે નહીં આપું.
હવે નહીં આબુ.
આ વેચી મારી છે.
હવે
રેગણો ભાવ પૂછી લઈએ.
હા, જે ચાપડા મેને હેડો.
ના ભાઈ, ફોલાય ના જાય પા.
હા હા હા, ઓલાઈ ના છેતરી જ જાય.
નકર તો છેતરી જાય પછી.
આપણે ભાવ ક્યાં તાન.
હવે મહેનત બાદ તો જા તું. તો આ દુકાન
હા, એટલે વિષ્ણુજી.
આ દુકાન ખાટલા બેઠા
હા, આ તો ખાટલામાં જ હતું.
એવું.
વિષ્ણુજી, રેગડો લાયા આઈએ.
લાવો તાન, બે ત્રણ લાવો તમે.
પેલા અમે બતાવીએ એમ નહીં.
હા, તો બતાવો તાન.
જો આવો હા રે
લાવો તાન.
અને આ કોટાયેલો એમ.
હા, ચાલશે, લાવો તાન.
હા, શું ભાવે લેવો રેગડો?
પાંચસો ના મણ લઈએ, પાંચસો ના મણ લઈએ.
હા, તો તમે બે લેવા મને આપી દો.
સારી ખબર પડે. હું એને બોલાવી લાવું, બરાબર.
હા, તે બોલાવી લાવા.
તો બોલાવી લાવો તો
હમ
છોકરાને બોલાવી લાવું.
તો એમાં મોડું થાય યાર.
બરાબર, છોકરાને બોલાવી લાવું.
રેગડો એક તારે નહીં લેવા તો
હો રે, આગળ કોણ?
ચક્કર
ભાવ કે છોકરા?
ભાવ કેજે આજે.
પાંચસો ના મન.
બરાબર.
બરાબર.
હા, ઓય લઈ જાઓ.
પોહાય અમારું ચાલશે.
તો લઈ જાઓ તમે તાર.
કમ્પ્લીટ હશે.
હો, અમારે કમ્પ્લીટ, કાલ આલી દેશું પૈસા.
પૈસા કાલ આલ દેશે.
હા, તે કાલે સાઈડ આવે એટલે લેતા આવજો પૈસા.
હારું, પૈસા કાલ આલ દેશે.
નક્કી આવશે તમ તાર.
ભૂલતા નહીં પા.
હારું, નહીં ભૂલીએ.
હા, નહીં ભૂલીએ.
હા રાજુભાઈ.
નક્કી આવશે હો.
હા.
હા.